સુરતમાં ABVPએ પ્રિન્સિપાલને ગોંધી રાખ્યા. MTBના પ્રિન્સિપાલને ઓફિસમાં 8 કલાક સુધી ગોંધી રાખ્યા. ડોક્ટર રુદ્રેશ વ્યાસને બાનમાં લેવામાં આવ્યા. ABVPએ ડોક્ટર વ્યાસને ઉગ્ર રજૂઆત કરી. BAની 135 સીટ સામે 8000 ઓફર લેટર અપાયાનો દાવો કરાયો. પ્રિન્સિપાલે ABVPના 9 યુવકો સામે પોલીસમાં અરજી કરી છે. પ્રિન્સિપાલને હટાવવામાં આવ્યાની માહિતી અત્યારે મળી રહી છે. તો સુરતમાં ABVPએ પ્રિન્સિપાલને ગોંધી રાખ્યાની ઘટના સામે આવી.
તારું નામ ડુબાય છે સાહેબ, આટલું યાદ રાખજો. શરમ આવી ગયો સાહેબ. સાહેબ, તમારાથી સોલ્યુશન થાય? બહુ થયું ને હવે તારું બહુ થયું હવે. શાંતિ રાખજે તું, તારું બહુ થયું હવે ને. કયું ના શાંતિથી 5 કલાકથી જવાબ માંગે છે, જવાબ દઈને સીધી રીતે બેસી ગયો તો ફોકટનો આવીને કાલનો આવીને સંસ્થાનું નામ ડુબાડવા કેટલો.
વીસીને ફોન લગાવો કે અમને આપો સીટ, જે કહેવાનું તમે લેવો અને માંગો.
ફોન કર વીસીને, ફોન કર વીસીને. તો હું બેસી ગયો છું અહીંયા. તું 3 લાખ રૂપિયા બતાવે છે
સાહેબ, હવે આને તો ફોન કરે વીસી.
સંસ્થાનું નામ ડુબાય.
સંવાદદાતા ચેતન આપણી સાથે જોડાયેલા છે. ચેતન, સુરતમાં ABVPના કાર્યકર્તાઓએ પ્રિન્સિપાલને ગોંધી રાખ્યા છે 8 કલાકથી. અત્યારે પોલીસમાં અરજી કરવામાં આવી છે, પરંતુ શું એ પ્રિન્સિપાલને અત્યારે મુક્તિ મળી છે?
જી, બિલકુલથી. એમટીબી આર્ટ્સ કોલેજની વાત કરીએ તો બીએના પ્રથમ વર્ષમાં કુલ 135 જેટલી સીટો બહાર પાડવામાં આવી હતી, પરંતુ 8000થી વધુ જે વિદ્યાર્થીઓ છે તેને ઓફર લેટર આપવામાં આવ્યા હતા, જેને કારણે જે ABVPના જે કાર્યકરો છે તેને થોડા દિવસ પહેલા જ હંગામો કર્યો હતો. ખાસ કરીને જે પ્રિન્સિપલ છે તે પ્રિન્સિપલ પાસે હંગામો કર્યો હતો અને જે પ્રિન્સિપલ છે તે પ્રિન્સિપલને 8 કલાક સુધી જે ગોધી રાખવામાં આવ્યો હતો, જેને લઈને જે આચાર્ય છે કોલેજના તેમના દ્વારા એક અરજી કરવામાં આવી છે. અરજીમાં 7થી 8 જેટલા ABVPના જે કાર્યકરો છે તેમના નામનો ઉલ્લેખ છે અને તેમને જે ગોંધી રાખવામાં આવ્યા હતા તેવી સમગ્ર હકીકત જે છે તે અરજી રૂપે લખવામાં આવી છે. હાલમાં ઉમરા પોલીસે સમગ્ર બનાવને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
જી, આભાર તમામ વિગતો માટે ચેતન.
જી.